Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, જુલાઈ 23મી તારીખ, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. તમારા માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. માથ્થીનો ગ્રંથ, 12મો અધ્યાય, 46થી 50મી કલમ સુધી. ઈસુ લોકોને સંભાળતા હતા ત્યાં તેમના મા અને ભાઈઓ તેમની સાથે વાત કરવાની ઈચ્છાથી બહાર આવીને ઊભા. એટલે કોઈએ ઈસુને કહ્યું, "જુઓ, આપના મા અને ભાઈઓ બહાર ઊભા છે અને આપની સાથે વાત કરવા ઈચ્છે છે." તેમણે એ સંદેશ લાવનારને કહ્યું, "મારી મા કોણ અને મારા ભાઈઓ કોણ?" અને પોતાના શિષ્યો તરફ હાથ લંબાવીને કહ્યું, "જો, આ રહ્યા મારી મા અને મારા ભાઈઓ. જે કોઈ મારા પરમ પિતાની ઈચ્છા પ્રમાણે ચાલે છે તે મારો ભાઈ, તે મારી બહેન અને તે મારી મા." આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મરાઠા સમ્રાટ શિવાજી એક યુદ્ધમાં વિજય પામ્યો. બહુ કઠિન, બહુ હાર્ડ યુદ્ધ હતું. એ ઉજવવા માટે એક મોટું ફંક્શનનું ઓર્ગેનાઇઝ કર્યું હતું. ત્યારે સ્ટેજ ઉપર બે આસન, બે ખુરશીઓ મૂકવાનું કીધું હતું. એ પ્રમાણે બધા લોકો ભેગા થયા હતા અને બધાની નવાઈ, આ બે ખુરશી, બે આસન શાના માટે છે? એક તો સમ્રાટ શિવાજી પોતે બેસવાના છે, કદાચ બીજા આસન પર કે ખુરશી ઉપર કદાચ રાજકુમાર બેસશે, કદાચ એમની પત્ની બેસશે, કદાચ જે સેનાધિપતિ, જે કપ્તાન હતો એને બેસાડશે, એમ કરીને જાત જાતના વિચાર કરતા હતા. પ્રોગ્રામ શરૂ થયું ત્યારે શિવાજી પોતાના માને લઈને આવ્યા અને બીજી ખુરશી પર, બીજા આસન ઉપર એમને બેસાડ્યા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ સંબોધતા હતા અને ત્યારે એમના મા અને ભાઈઓ ત્યાં આવે છે. લોહીના સંબંધથી આપણે બધા લિમિટેડ છીએ. મારા કુટુંબ, મારા પપ્પા, મારા મા, મારા સગાઓ, આ સામાન્ય સંબંધ છે. જે લોકો વધારે આધ્યાત્મિકતા હોય એનામાં અને જે લોકો વધારે પવિત્ર રહે છે એમના માટે બધા સગાઓ થાય. એ લોકોને માત્ર જે લોહીના સંબંધો એમની સાથે લિમિટેડ નથી. એક એકને મા તરીકે, ભાઈ તરીકે, બહેન તરીકે સ્વીકાર કરે છે.
અને એવી જ રીતે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ પ્રમાણે જે કોઈ મારા પરમ પિતાની ઈચ્છા અનુસાર ચાલે તે મારી મા, મારા ભાઈ, મારી બેન. દુનિયામાં સૌથી શ્રેષ્ઠ રીતે એક વ્યક્તિ ઈશ્વરની ઈચ્છા અનુસાર જીવ્યા હોય એ મરિયમ છે. એટલે ઈશ્વરે એને પસંદ કરવાનું એક જ કારણ, સૌથી શ્રેષ્ઠ, સૌથી અતિ પવિત્ર એક વ્યક્તિ દ્વારા આ પૃથ્વી પર આવવાનું હોય એ મરિયમ. એટલે કારણ એ કૃપાથી પૂર્ણ છે, સૌ સ્ત્રીઓમાં એ ધન્ય છે. એટલે પ્રભુ ઈસુ મરિયમને માત્ર પોતાની મા તરીકે નહીં, પણ બધાની મા તરીકે, જે જે ઈશ્વરની ઈચ્છા અનુસાર ચાલે એવી રીતે એમને પોતાની મા, લોહી સંબંધ દ્વારા મા, સાથે સાથે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે સૌથી શ્રેષ્ઠ રીતે આ દુનિયામાં કોઈ વ્યક્તિ જીવ્યા હોય એ મરિયમ કરીને ફરી એક ઉત્તમ સ્થાન આપે છે. અમુક વખત જે લોકો શાસ્ત્ર પાઠ સમજતા વગર કે પ્રભુ ઈસુ પોતે એને માને અપમાન કરે છે એમને કહેતા હોય છે. પ્રભુ કોઈને પણ અપમાન કરતા ના હોય અને ખાસ કરીને પોતાની માને કોઈ દિવસ ડિસઓન કરતા ના હોય, મારી મા નથી એમ કરીને. માતા પિતાને માન આપવું એ ઈશ્વરની આજ્ઞા છે. યોહાન ગ્રંથમાં ચોથો અધ્યાયમાં 34મી કલમમાં પ્રભુ પોતે કહે છે કે જેણે મને મોકલ્યો એની ઈચ્છા પૂરી કરવી, એનું કામ પૂરું કરવું એ મારો આહાર છે. જે જે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવે તે બધા પ્રભુ ઈસુના કુટુંબમાં મા બની શકે, ભાઈ બની શકે અને બહેન બની શકે. આપણે બધા હંમેશા ઈશ્વરની ઈચ્છા અનુસાર જીવીએ, જેથી કરી આપણે પણ પ્રભુના ભાઈ અને પ્રભુના બહેન જરૂર બની શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી પ્રભુ ઈસુના સાચા મા, સાચા ભાઈ, સાચા બહેન કોણ બની શકે એમ કરીને તેઓ પણ પ્રભુના ભાઈ બની શકે, પ્રભુના બહેન બની શકે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. બોલો દિવ્ય દયાનો જય.